આજે 76મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી સ્વર્ણિમ ભારત, વિરાસત ઓર વિકાસની થીમ સાથે સમગ્ર ભારત વર્ષમાં થઈ રહી છે, ત્યારે તાપીમાં બાજીપુરા સુમુલ ડેરીના ગ્રાઉન્ડ ખાતે આયોજિત કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા. ધ્વજવંદન બાદ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સાથે જ ગુજરાત પોલીસના જવાનો દ્વારા રજૂ કરવામાં આવેલા દિલધડક કરતબોએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આજે ગણતંત્ર પર્વને લઈને ગુજરાત હાઈકોર્ટ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચીફ જજ સુનીતા અગ્રવાલની અનુપસ્થિતિમાં સિનિયર જજ બિરેન વૈષ્ણવે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ અવસરે હાઈકોર્ટના જજીસ, સરકારી અને ખાનગી વકીલો તેમજ હાઈકોર્ટના કર્મચારીઓ હાજર રહ્યા હતા. ત્યારે ધ્વજવંદન કર્યા બાદ સિનિયર જજ બિરેન વૈષ્ણવે સંદેશ આપતા જણાવ્યું હતું કે અમે બંધારણના સિદ્ધાંતોમાં બંધાયેલા છે અને સમકક્ષ ન્યાયથી સૌને ન્યાય મળે તેવી આશા રાખીએ છીએ. આજે દેશભરમાં 76મા ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સૌથી પહેલા પીએમ નરેન્દ્ર મોદીએ વોર મેમોરિયલ પર પહોંચીને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી અને દેશવાસીઓને ગણતંત્ર દિવસની શુભકામનાઓ પાઠવી હતી. જે બાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ગણતંત્ર દિવસના મુખ્ય મહેમાન ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ બગીમાં સવાર થઈને કર્તવ્ય પથ પર પહોંચ્યા હતા, જ્યાં પીએમ મોદીએ તેમનું સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તિરંગો ફરકાવ્યો હતો. જે બાદ પરેડની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતના ટેબ્લોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.